કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડામાં હવે ભરપૂર ઘમંડ આવી ગયો હોય તેમ લાગી રહ્યું છે. તેઓ હવે સીધા પત્રકારો ઉપર બેફામ શબ્દો બોલી રહ્યા છે. જવાહર ચાવડાના સામે આવેલા વિડીયોમાં તેઓ વિવેક ભૂલતા નજરે પડી રહ્યા છે. પક્ષ પલટા અંગે બોલતા જવાહર ચાવડા પત્રકારોને ઉદ્દેશીને વાત કરતા જીભ ઉપર કાબુ ગુમાવતા આ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં કેમ જોડાયા તેવા મીડિયાના સવાલોનો ઉલ્લેખ કરીને કહે છે કે વાંધો તારા બાપને તો હતો જ નહીં. મીડિયા કર્મીઓ અંગે જવાહર ચાવડાએ બોલેલા આ શબ્દોથી ચર્ચાઓ પણ જાગી છે. ભાજપમાં સામેલ થઈને પ્રધાન બન્યા બાદ જવાહર ચાવડાએ આ વિડીયોમાં પત્રકારો માટે વાપરેલા શબ્દોના કારણે તેમની ટીકા થઈ રહી છે. માણાવદરમાં સંબોધન દરમિયાન તેમણે આ શબ્દો બોલ્યા હતા.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
વિપુલ, જે પ્રમાણે માણાવદરમાં બેફામ બોલ જવાહર ચાવડાએ બોલ્યા છે, શું છે વધુ વિગત?
આ ચોક્કસ જણાવી દઉં કે કોંગ્રેસના પીઢ નેતા અને પીઢ અગ્રણી એવા જવાહર ચાવડા છે જે હાલ કોંગ્રેસમાંથી ભાજપમાં ઠેકીને ગયા છે. હાલમાં તે મંત્રીમંડળ સુધાર કર્યું છે. ત્યારબાદ તેને એક સભા સંબોધી હતી અને ત્યારે પત્રકારે પ્રશ્ન પૂછ્યો હોય તે બાબતે જાહેર કરી તેઓ પત્રકારો વિશે તે બેફામ બોલ્યા હતા. હાલમાં એવું છે કે જે જવાહર ચાવડા છે તે મંત્રી મંત્રી બન્યા બાદ આ ચોથી જાગીર છે એ લોકોને આવા અપશબ્દ વાપરે છે, તો આ આ ધારાસભ્ય છે કે મંત્રી છે તે ચૂંટાયા બાદ તો પ્રજાનું શું કામ કરશે?
જી બિલકુલ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ વિપુલ. તો કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા હવે ભરપૂર ઘમંડમાં આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે હવે તેઓ સીધા પત્રકારો ઉપર બેફામ બોલ બોલી રહ્યા છે. જવાહર ચાવડાના વિડીયોમાં તેઓ વિવેક ભૂલતા નજરે પડે છે. માણાવદરનો આ વિડીયો છે કે જ્યાં પત્રકારોના સવાલો ઉપર તેઓ વિવેક ભૂલી રહ્યા છે અને બેફામ બોલી રહ્યા છે. સાથે જ પક્ષ પલટા અંગે બોલતા જવાહર ચાવડાએ પત્રકારોને ઉદ્દેશીને વાત કરી કે જીભ ઉપર કાબુ ગુમાવતા આ વસ્તુ કહી છે તેમણે. આ વિડીયોમાં જોવા મળે છે કે તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં કેમ જોડાયા તેવા સવાલોનો ઉલ્લેખ કરીને વાંધો ઉઠાવી રહ્યા છે. ફરી એકવાર જોઈએ કે વિડીયોમાં જવાહર ચાવડા શું કહી રહ્યા છે.
પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા. પત્રકારમાં સૌથી મોટો પ્રશ્ન હતો કે આ કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
તો પ્રધાનમંત્રાજ જવાહર ચાવડામાં અચાનકથી ઘમંડ આવી ગયો છે. પત્રકારોના સવાલોના જવાબ ઉપર તેઓ કહી રહ્યા છે કે તારા બાપને ત્યાં વાંધો હતો જ નહીં. કોંગ્રેસ છોડીને ભાજપમાં કેમ જોડાયા તેવા મીડિયાના સવાલો ઉપર તેઓ બેફામ બોલ બોલી રહ્યા છે. મીડિયા કર્મીઓ અંગે બોલેલા આ બોલથી ચર્ચા પણ જાગી છે, તેમની ટીકા પણ થઈ રહી છે. સાથે ભાજપમાં સામેલ થઈને પ્રધાન બન્યા બાદ જવાહર ચાવડાએ આ વિડીયોમાં પત્રકારો માટે વાપરેલા શબ્દોના કારણે તેમની ટીકા થઈ રહી છે. તો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે જવાહર ચાવડા અને ત્યારબાદ તેમને પૂછવામાં આવેલા સવાલો ઉપર તેઓ બેફામ બોલ બોલતા જોવા મળ્યા. માણાવદરના એક કાર્યક્રમમાં તેઓ બોલી રહ્યા છે, તેનો વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયોમાં તેઓ પત્રકારોને સંબોધીને તેમની ટીકા કરી રહ્યા છે અને સાથે જ તેમને બેફામ બોલ પણ બોલી રહ્યા છે અને તેમના આ શબ્દોથી ઘણી ચર્ચાઓ જાગી છે.